પાલનપુરમાં ગૌ ભોજન રથનું લોકાર્પણ કરાયું ત્યારે લાલાવાડા ગૌશાળા ખાતેથી એક હજાર આઠ મહામંડલેશ્વર મહંત રવિશરણાનંદ મહારાજના હસ્તે લોકાર્પણ કરાયું. પાલનપુર ખાતે કામધેનુ ગૌશાળા લાલાવાડા સંચાલિત પરમ પૂજ્ય શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર શ્રી રવિશરણાનંદ મહારાજના આશીર્વાદ સાથે ગૌભોજન રથનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ગુજરાતમાં કદાચ પ્રથમ ગૌભોજન રથ શરૂ કરવામાં આવ્યો છે, જેમાં પહેલી રોટી ગાયની તે ઉદ્દેશ સાથે ગૌરથમાં ગોળ, લીલા શાકભાજી, અનાજ, રોટલી વગેરેના અલગ અલગ બોક્સ બનાવવામાં આવ્યા છે. ભોજન રથ ઉપર ક્યુઆર કોડ, દાનપેટી, રિવર્સ કેમેરા, મ્યુઝિક સિસ્ટમ વગેરે મૂકવામાં આવ્યા છે. સોસાયટીના આગેવાનો સાથે મીટિંગ સંપર્ક કરી ગાયો માટે સારું ભોજન લઈ ગૌશાળામાં આપવાનું આયોજન કરવામાં આવ્યું છે. સમગ્ર બાબતે કોઓર્ડિનેટર અલ્પેશ મહેશ્વરીએ જણાવ્યું હતું કે અમદાવાદથી આઈપી મહેશ્વરી તથા પાલનપુરની તેમની ટીમ જીવદયા પ્રેમી ઠાકોરદાસ ખત્રી, દિનેશભાઈ શર્મા, મનીષ પરમાર, અભય રાણા, પિંકીબેન ખડાલિયા, રાજુભાઈ ડાભી, ગૌતમ કેલા, મહેશભાઈ કેલા વગેરે ગૌસેવકોએ સારી મહેનત કરી હતી.
આજે લાલાવાડા મુકામે રથનું કાલે અમે ઉદ્ઘાટન ઓપનિંગ કર્યું હતું. આજે પાલનપુર અલગ સોસાયટીમાં ફરશો, એમાં રોટલી હે, ગોળ હે, લીલી શાકભાજી હે અને અનાજ એ મિક્સ જે પણ આવે બધું ભેગું કરીને લાલાવાડા ગૌશાળામાં અમે આપશો અને બીજું રખડતી ગાયનો પણ અમે આ ભોજન પ્રસાદ આપશો. અને મારા વિનંતી છે બધાને, પાલનપુર શહેરીજનો આજુબાજુ વિસ્તારમાં રથ આવે તો એમને પૂરતો સહયોગ મળી રહે એવી મેરી અપેક્ષા. જય ગૌ માતા.
આ એમનું લઈ લેજો બેન.
હાજી.
આવતા રહેજો, આ બેનનું બી લઈ લેજો.
હા.
રોટલી રોટલીમાં નાખજો ને ગોળ ગોળમાં નાખજો.